જય Dwarkadhish.
So guys, welcome to my YouTube channel. તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. તો અમારા મિવાંશભાઈ ઉઠી ગયા છે. તમે આગળનો બ્લોગ હજુ સુધી ના જોયો તો પહેલાં એ જોજો, પછી આ વાળો બ્લોગ જોજો, તો વધારે મજા આવશે તમને.
મોર્નિંગ ગાઈઝ, જય દ્વારકાધીશ. સવારમાં અમે લોકો મંગળા આરતીના દર્શન કરવા ગયા હતા. એકચ્યુઅલી અંદર ફોન અલાઉડ નથી એટલા માટે, બટ હાલ અમે લોકો ફ્રેશ થઈને પાછા રેડી થઈ ગયા છે એન્ડ પાછા અમે લોકો દર્શન કરવા જઈશું અંદર. અને અમારું જ્યાં રહેવાનું છે, મતલબ જ્યાં અમારી હોટલ છે, એની એક્ઝેક્ટ સામે મતલબ કે સ્વયં દ્વારકાધીશ મહારાજનું મંદિર છે. અને હું તમને દર્શન પણ કરાવું અત્યારે ધ્વજાના, મસ્ત ને એવા. લો, દર્શન કરી શકો છો. હાલ તમે પબ્લિક જોઈ શકો છો. આજનો દિવસ, કાલનો દિવસ, 2 દિવસ અમે અહીંયા છીએ. તો 2 દિવસ અમે દ્વારકાધીશની પાસે રહીશું અને બસ એ ધ્વજાના દર્શન એન્ડ મંદિરને અને ભગવાનને પ્રાર્થના કરીશું અને બધા માટે પ્રાર્થના કરીશું કે બધાને દ્વારકાધીશ બધાની ઈચ્છા પૂરી કરે, બધાને હસતા રાખે અને બધાને હેલ્ધી રાખે. બસ, તમે પણ ક્યારેક દ્વારકા ના આવ્યા હોય તો જરૂરથી આવો. અહીંયાની વાઇબ્સ, અહીંની જે મતલબ કહેવાય ને કે ભગવાન અહીંયા સાક્ષાત છે, તો એ વસ્તુ તમને અહીંયા આવીને જ ખબર પડશે. તો જરૂરથી અહીંયા પધારો અને ના આવ્યા હોય તો જરૂરથી આવજો. તો જય દ્વારકાધીશ. આગળ બ્લોગ છેક સુધી જોઈ રાખજો.
સો અમારા લડ્ડુ ગોપાલના રાધા રાણીજી પણ તૈયાર થઈ ગયા છે ભગવાન દ્વારકાધીશને મળવા માટે થઈને. અને હમણાં જ ધ્વજા ચઢાવી, બીજી ધ્વજા ચઢાઈ છે. આખા દિવસમાં 4 કે 5 વાર ધ્વજા ચડતી હોય છે દ્વારકાધીશને. તો હવે બસ ફાઇનલી અમે લોકોએ પણ ચા નાસ્તો કરી લીધો છે. તો હવે અમે લોકો દર્શન કરવા જઈશું. સૌથી પહેલાં અમે જઈશું ગોમતી ઘાટ, ત્યાં દર્શન કરીને પછી મંદિરમાં પ્રવેશ કરીશું. તો બોલો જય દ્વારકાધીશ, રાધે રાધે.
ચાલીને મનોરથ જીવતું, માલી રે માયા રે જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. હો ને વ્યાકુળ થઈને પામે કશું નહીં જીવતું.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, ગોવિંદાય નમો નમઃ. શ્વાસ તું હે શબ્દ તું, અગ્નિ તું, વાયુ તું, નીર તું, આભ તું, પૃથ્વી તું, સર્જન તું.
તો મસ્ત ને એવા દર્શન થઈ ગયા છે દ્વારકાધીશના. અને હાલ હવે અમે લોકો રૂમ ઉપર આવી ગયા છે એન્ડ હવે અમે લોકો ફ્રેશ થઈને પાછા હવે નીકળી ગયા છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરના, તો હાલ હવે અમે લોકો પહેલાં જમવા જઈશું. સો ફાઇનલી અમે રેસ્ટોરન્ટ ઉપર આવી ગયા છે. પંજાબી ફિક્સ ડીશ મંગાવી છે. લડ્ડુ ગોપાલ રાધા રાણીજી પણ જમી રહ્યા છે જોડે જોડે. અને બસ હવે જમી લઈએ, પછી આપણે મળીએ. ત્યાં સુધી રાધે રાધે, જય દ્વારકાધીશ. સો ગાઈઝ, અમે લોકો ફાઇનલી જમીને ત્યાંથી નીકળીને હાલ અમે સૌથી પહેલાં આવ્યા છે રૂકમણી માતાજીના મંદિરે. તો હાલ સૌથી પહેલાં એમના દર્શન કરીશું, પછી આગળ વધીશું અમે. બહારથી તમે દર્શન કરી શકો છો, એકચ્યુઅલી અંદર ફોન અલાઉડ નથી, તો એટલા માટે થઈને. બટ અહીંયા પણ સ્ટીલ બહુ જ પબ્લિક હાલ છે. તો અને અમારા દર્શન તો થઈ ગયા છે, તો હવે અમે લોકો અહીંયાથી થોડી વારમાં નીકળીશું આગળ નાગેશ્વર મહાદેવજીના મંદિરે જવા માટે. સો ગાઈઝ, તમે જોઈ શકો છો સામે જ નાગેશ્વર મહાદેવજીનું મંદિર છે. અહીંયા મહાદેવજીની સૌથી મોટી પ્રતિમા છે જે તમે જોઈ શકો છો હાલ. અને અહીંયા પણ બહુ જ પબ્લિક છે હાલ અને મહાદેવજીના નારા લાગી રહ્યા છે.
मैं शिव का हूँ, शिव मेरे
જ્યાં પણ અમે દુનિયાના ગમે તે છેડે જઈએ, લડ્ડુ ગોપાલ રાધા રાણીજીના ફેન ફોલોવિંગ બધી જગ્યાએ હોય છે, અત્ર તત્ર સર્વત્ર.
मैं और क्या मांगू शंकर से। मैं शिव का हूँ, शिव मेरे है, मैं और क्या मांगू शंकर से। मेरे मन में उनके डेरे हैं, मैं और क्या मांगू शंकर से। मैं शिव का हूँ, शिव मेरे।
સો ફાઇનલી હવે અમે લોકો બેટ દ્વારકા જવા માટે રવાના થઈ ગયા છે.
રાજા
સો ફાઇનલી અમે લોકો હવે અહીંયાની રિક્ષામાં બેસી ગયા છે.
અમદાવાદથી છે કઈ આવીએ છે? હા, છેક રાજકોટ જોવા ગયા. ઓ બાપરે, લાલો કેવું લાગ્યું? બહુ સરસ છે. જય દ્વારકાધીશ.
સો હાલ અમે લોકો રિક્ષામાં બેસીને બધા ફાઇનલી મંદિરે જવા માટે નીકળી ગયા છે. તમે અહીંયા આવો એટલે તમારે કમ્પલસરી અહીંયા રિક્ષા કરવી પડે અને આ રિક્ષા તમને મંદિરની પાસે ઉતારે અને પછી થોડું તમારે મંદિર સુધી ચાલવું પડે એમ છે. પણ અમે લોકો પહેલાં પણ આવ્યા હતા ત્યારે અહીંયા આગળ ફોન જમા કરાવવાનો હોય છે, તો ફોન મારે આગળ જમા કરાવવો પડશે મંદિરમાં એન્ટર થઈશું એના પહેલાં. તો જ્યાં સુધી મારાથી હાલ શૂટ થાય છે ત્યાં સુધી હું તમને બતાવું છું. ઓકે, તો ચલો, જય દ્વારકાધીશ, રાધે રાધે.
માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, હારે મુને માયા લગાડી રે.
તો અમને લોકોને મસ્ત ને એવા બેટ દ્વારકામાં દર્શન થઈ ગયા છે અને હાલ અમે લોકો સુદર્શન સેતુ બ્રિજ ઉપર છે. આ છે રાતનો નજારો જે તમે જોઈ શકો છો.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સો ગાઈઝ, અત્યારે તો અમે લોકો ભડકેશ્વર મહાદેવજીના મંદિરે જઈ રહ્યા છે. તો હાલ અમે લોકો ભડકેશ્વર મહાદેવજીના મંદિરે આવી ગયા છે. સામે જ મહાદેવજીનું મંદિર તમને દેખાય છે, આજુબાજુ દરિયો છે. ચોમાસા દરમિયાન આ મંદિર બંધ હોય છે, કેમ કે દરિયાનું પાણી આખું એમના ઉપર હોય છે અને મહાદેવજીનો જળ અભિષેક કરતા હોય છે પોતે દરિયો અહીંયાનો. અને આ જગ્યા એટલી બહુ મસ્ત છે, તમારે બધાએ અહીંયા આવવું જોઈએ. નહીં આવ્યા હોય તો જરૂરથી અહીંયા આવજો. અને રાતનો નજારો અને દિવસનો નજારો બંનેમાં બહુ જ ફરક છે. પણ હા, તમે અહીંયા રાતે આવશો કે દિવસે આવશો, ગમે ત્યારે આવશો, પણ તમારે અહીંયા બેસવાની જે મજા છે ને, એકદમ સુકૂનવાળી જગ્યા છે. તમારે શાંતિથી બેસવું કરવું હોય, ફ્રેશ થવું હોય તો તમે અહીંયા આવી શકો છો. અને મહાદેવજીનું બહુ જ મસ્ત મંદિર છે. તો બોલો હર હર મહાદેવ.
દેખે હવા બન જાઉં મેં અગન.
સો તમે લોકો પણ અહીંયા આવો તો અહીંયાની મકાઈ અને મેગી બંને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત હોય છે.
અમે લોકો દ્વારકાનું street food, fast food try કરીશું, તો જોઈએ છે કેવું છે.
ઓ બાપરે, મિશ્રી બીજી આપો, મિશ્રી એ આપો.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો હાલ રૂમ ઉપર આવી ગયા છે. મીમાંશભાઈને મમ્મી સુવાડી રહી છે, પણ અત્યારે એમને જાગવાનો ટાઈમ છે, તો થોડું રમી કરીને પછી જ મીમાંશભાઈ કહે કે હું તો સૂઈશ, બાકી તો હું તો નથી જ સુવાનો, એટલે તમે મને બધા રમાડો. તો હાલ મીમાંશભાઈને બધા રમાડી રહ્યા છે. જય દ્વારકાધીશ, વેરી ગુડ મોર્નિંગ. આ છે સવારનો નજારો. તરત જ ઉઠીને અત્યારે ધ્વજા હમણાં જ ચડાવી છે ભગવાનને, અને અત્યારે નીચે પબ્લિક બધી ઊભી છે, બહુ જ પબ્લિક આવી છે અત્યારે હાલ.
એણે મને માયા લગાડી રે. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી જાઓ ભાઈ ભાઈ. એ દ્વારકાનો નાથ મારો રાજા એણે મુને માયા.
દ્વારકાધીશ નો અંદરનો પ્રસાદ માખણ.
તો સવાર સવારમાં અંદરનો પ્રસાદ જે ભગવાનને ધરાયેલો છે અમને ખાવા મળે છે. અત્યારે લડ્ડુ ગોપાલને રાધા રાણીજી તૈયાર થઈ રહ્યા છે. પછી અમે લોકો નીકળીશું શિવરાજપુર બીચ જવા માટે. અને અહીંયાથી હોટલથી અમે લોકો હવે સામાન પેક કરીને ફાઇનલી અહીંયાથી પણ અમે લોકો રજા લઈશું. તો મમ્મીને અહીંયાથી જવાનું મન નથી થતું ને હાલ હવે અમે લોકો અહીંથી નીકળી રહ્યા છે. તો બધા અંદર થોડા બહુ એ છે કે જવું તો નથી, પણ હવે જવું પડશે. ફરીથી દ્વારકાધીશ બોલાવશે તો ફરીથી અમે લોકો અહીંયા આવીશું જલ્દીથી.
આ મોરલી વાળા શ્રી રાધે
મેં લઈએ તો બે પીસ જોડે લઈએ છે જો. હા,
ભાઈ ભાઈ.
હું તો નારિયેલ પીસું, લડ્ડુ રાજા.
So welcome to Shivrajpur, the Blue Flag Beach. તો અમે લોકો ફાઇનલી શિવરાજપુર બીચ પહોંચી ગયા છે. આગળ અમે બહુ જ મજા કરવાના છે, તો બ્લોગ છેક સુધી જોજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બોલો જય દ્વારકાધીશ, રાધે રાધે. સો ગાઈઝ, હવે હાલ અમે લોકો જઈ રહ્યા છે બોટિંગ માટે. તો અમારી બોટ આગળ છે, તો ત્યાં સુધી અમે હાલ ચાલીને જઈ રહ્યા છે. તો ફાઇનલી બોટ આવી ગઈ છે અને બોટની અંદર હવે અમે લોકો બેસી રહ્યા છે. બહુ જ મજા આવવાની છે.
જય દ્વારકાધીશ, રાધે રાધે. મજા આવી, બહુ મજા આવી.
સવાલ હૈ જીના ફિલહાલ હૈ, ખાના બદોશિયોં પે હી જાને ક્યોં ઇલાહી મેરા જી આએ આએ, ઇલાહી મેરા જી આએ આએ.
મસ્ત રાઉન્ડ મરાવો. જય દ્વારકાધીશ, રાધે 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 રાધે.
તો આ તમે દરિયાની અંદર કરચલો જોઈ શકો છો, હમણાં દેખાશે તમને થોડી વારમાં, હું ઝૂમ કરીને બતાવું છું. જોઈ લો, આ કરચલો કેટલો મોટો છે. બીચ ઉપર આવો એટલે નારિયેળ પાણી, મકાઈ અને આ બધી ખાવાની મજા જ કંઈ અલગ છે. સો આ તમે જોઈ શકો છો રૂકમણી માતાજીનું મંદિર અને એમની સામે જ દ્વારકાધીશ ભગવાનનું મંદિર આવેલું છે. તો હાલ અમે દ્વારકાથી હવે નીકળી રહ્યા છે સુદામા મંદિર તરફ જવા માટે, પણ એના પહેલાં અમે લોકો દ્વારકાધીશ મંદિરની સામે જ આપણે લોકો ગાય માતાને પૂડા ખવડાવીશું. તો હાલ હવે અમે અહીંયા ગાડી ઊભી રાખીશું અને ગાય માતાને પૂડા ખવડાવીને ગાય માતાના આશીર્વાદ લઈશું અને પછી અહીંયાથી અમે લોકો રજા લઈશું. તો બોલો જય દ્વારકાધીશ, રાધે રાધે.
છે એણે મને માયા લગાડી રે. હાલો હાલો, આવી જાઓ આવી જાઓ. ભાઈ ભાઈ.
સો ફાઇનલી હવે અહીંયા અમે દ્વારકાથી હવે સુદામા મંદિર જવા રવાના થઈ રહ્યા છે. તમે લાસ્ટ વાર ધ્વજાના દૂરથી દર્શન કરી શકો છો. જલ્દીથી પાછા દ્વારકાધીશ અમને અને તમને બધાને બોલાવે. ચલો બોલો જય દ્વારકાધીશ, રાધે રાધે.
છે ને લડ્ડુ રાધા, એમના વગર તો તમે આગળ ક્યાંથી જાઓ? સુદામાને તો મળવું જ પડે.
તો પોરબંદર આવી ગયું છે. સામે તમે જોઈ શકો છો સુદામાજીનું મંદિર છે, જે કૃષ્ણ ભગવાનના પરમ મિત્રનું મંદિર આવી ગયું છે ફાઇનલી.
ચાલીને મનોરથ જીવતું
આમાં? હા, એમને જિંદગી 84 જે હોય ને.
લાખ થઈ ગયા એટલે આમાં કોઈ
કૂદી નહીં આવવાનું.
કૂદી નહીં, એક પગ અહીંયા મૂકો, બીજો પગ અહીંયા.
रास्ता ब्लॉक कर दिया इधर।
नंदनी है।
आप तो कूदम कूदी कर रहे हो, आप कूदम कूदम कूद कर रहे हो।
સો ગાઈઝ, અત્યારે અમે લોકો સુદામા મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ એક કેફે હતું, ત્યાં અત્યારે હાલ અમે લંચ કરવા આવ્યા છીએ. તો જોઈએ અહીંયા કેવું છે કેવું નહીં.
राधा को खिलाओ, उनको भूख लगी है. આજે ભાઈ કાલે બર્થડે છે આમની. આ વિડીયો મૂકી દેજો. આ બ્લોગમાં નીચે કમેન્ટ આવી જોઈએ, હેપી બર્થડે કરે.
આટલું હોવું જોઈએ.
ના ચાલે હો ભાઈ, મન તો આટલું જાય ને મન જોઈએ ભાઈ. તો બી અમારા બંનેનો શરીરનો ફરક જો.
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે અમે લોકો કાગવડ આવી ગયા છે ખોડિયાર માના મંદિર. અહીંયા દર્શન કરીને પછી ઘરે જવા રવાના થઈશું. તો લડ્ડુ ગોપાલના ફેન્સ મળી ગયા છે. જ્યાં જઈએ ત્યાં એમના ફેન્સ મળી જ જાય છે અમને, કેમ કે કૃષ્ણ ભગવાન અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ.
આવી માતા બેઠી હોય મઢમાં, એ પછી બીજે જઈનો બેહાય.
હે જૂનું ઠેકાણું મારું જાગે જગમાય, મારા મઢમાં કુળદેવી ના ખમકારા થાય, દીવડાની જોતે ઈ આવે દાતાર, યમને તો કુળદેવી તારો યાદાર. હે માથે છે મતલબી દુનિયાનો માર, વડવાનો પૂજેલો જાગે વ્યવહાર, પાથરતી અજવાળા આવી પલવાર, યમને તો કુળદેવી તારો યાદ.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।